નમસ્કાર મારા વહાલા ગુજરાતી મિત્રો, jagojogijago ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે વાત કરીશું કે શ્વાસ અને નાભિનું રહસ્ય. તો નાભિ એ આખા જગતનું કેન્દ્ર છે, પૂરા અસ્તિત્વનું કેન્દ્ર છે. એમ આપણી નાભિ એ આપણા આખા શરીરનું કેન્દ્ર છે. આપણી નાભિ એ જ આખા શરીરનો ડૉક્ટર છે. આપણા આખા શરીરમાં જો ઉર્જા આપણને પ્રાપ્ત થતી હોય તો એ નાભિ દ્વારા જ આપણને ઉર્જા પ્રાપ્ત થાય છે. તો મુખ્યત્વે આપણા શરીરમાં 10 નાડીઓ ચાલી રહી છે અને આપણે જે શ્વાસ લઈએ છીએ તે માત્ર હવા નથી, પરંતુ એના અંદર પ્રાણ શક્તિ રહેલી છે. તો મુખ્ય પ્રાણવાયુ હૃદયને સક્રિય રાખે છે અને તે પ્રાણ આપણે ઈંગલા નાડી જે ડાબા ભાગમાં અને પિંગલા નાડી જે જમણા ભાગમાં આવેલી છે, તે બંને નાડીઓ પ્રાણનો આધાર છે. અને સૂક્ષ્મના નાડી આખા શરીરના વચમાં થઈને તે નાભીથી જોઈન્ટ થયેલી છે, તે નાભીએ જોડાય છે. અને જ્યારે બંને શ્વાસ સાથે ચાલે છે ત્યારે સૂક્ષ્મના નાડી સક્રિય થાય છે અને શ્વાસ જ્યારે નાભી સુધી પહોંચે છે ત્યારે નાભીની ઉર્જા એ શ્વાસ દ્વારા સૂક્ષ્મણામાં પ્રવેશ કરે છે. તો જ્યારે ઈંગલા નાડી એટલે કે ચંદ્ર નાડીનો શ્વાસ નાભી સુધી પહોંચે છે ત્યારે તમારી બુદ્ધિ તેજ થાય છે અને તમારા ગમે એવા વિકટ પ્રશ્નોનો જવાબ મળી જાય છે. અને જો વિદ્યાર્થીની ઈંગલા નાડી ચાલતી હોય તો તે વિદ્યાર્થી ભણવામાં અને દરેક કાર્યમાં હોશિયાર હશે. અને જેની સૂર્યનાડી ચાલતી હોય તે પુરુષ તેજોમય, હોશિયાર અને દરેક કાર્યમાં શૂરવીર હશે. અને તે સામે ગમે એવું સંકટ હશે તો પણ તેની શૌર્ય ઉર્જા તેમનો સામનો કરવામાં સક્ષમ હશે.
અને આ જ શ્વાસ નાભિ સુધી પહોંચે તો આપણા આખા શરીરની ઉર્જાને સક્રિય બનાવી શકે છે. આપણે જોઈએ છીએ કે જ્યારે બાળક નાનું હોય છે ત્યારે તે પોતે નિખાલસ હોય છે, ઉર્જાવાન હોય છે અને સુંદર પણ હોય છે. કેમ કે તમે બાળકનું શરીર જુઓ, બાળક જ્યારે શ્વાસ લેતું હોય, એની શ્વાસક્રિયા ચાલુ હોય ત્યારે બાળકનું શરીર ઊંચું નીચું, આમ ઊંચું નીચું ઊંચું નીચું, જેમ કૂતરાનું થાય છે, પશુનું થાય છે, પ્રાણીઓનું થાય છે, એવી રીતે શરીર ઊંચું નીચું થતું હશે. કેમ કરે એનામાં વિષય વાસના વિકાર નથી. જેવી રીતે પશુઓમાં વિષય વાસના વિકાર નથી, પ્રાણીઓમાં વિષય વાસના વિકાર નથી, એનું છે પ્રમાણ મનુષ્ય જ્યારે બુદ્ધિમત્તામાં આવી જાય, જ્યારે એની બુદ્ધિ, એનો અહંકાર, એની વિષય વાસના જ્યારે મનુષ્યને લાગે ત્યારે એની નિખાલસતા તૂટી જાય છે, એની સંવેદના તૂટી જાય છે. એના અંદર જે શ્વાસનું ઉર્જા નાભી સુધી પહોંચતી હતી ત્યાર પછી તે શ્વાસ નાભી સુધી પહોંચતા નથી. તો એ બાળક નિખાલસ હોય છે, ઉર્જાવાન હોય છે અને સુંદર પણ હોય છે, અને એટલે જ આપણને બાળક પ્રિય લાગે છે. આપણે જોઈએ કે આપણે કોઈ પણ સાધુ સંત એનો આશ્રમ, એના સાનિધ્યમાં બેસવું, ભલે ગમે એટલી ઉંમરનો હોય, ગમે હોય, જો ઓરિજિનલ સાધુ સંત હશે તો એના ચહેરા ઉપર મુસ્કાન હશે, એના ચહેરા ઉપર આનંદ હશે. ભલે ગરીબમાં ગરીબ હોય, મજૂરી કરીને ખાતો હશે, એ બહુ મહત્ત્વની વાત નથી, પણ જો જેનો શ્વાસ નાભી સુધી પહોંચતો હશે, અને શ્વાસ કોનો નાભી સુધી પહોંચે? જે નિખાલસતા છે, જેનામાં કંઈક કલ્યાણની ભાવના પડી છે, જેનામાં વિષય વાસના નથી, જેનામાં અહંકાર નથી, આવા પુરુષોનો શ્વાસ નાભી સુધી પહોંચતો હોય છે. અને એ નાભી સુધી પહોંચેલો શ્વાસ પૂરા શરીરને ઉર્જાવાન રાખતો હોય છે. તો એ જ મહા ઉર્જાનો ખજાનો છે. તો નાભીથી જ મહા ઉર્જા મળે છે. પરંતુ એ જ બાળક જેમ જેમ મોટો થતો જાય છે તેમ તેમ તેના અંદર મારા તારાનો ભેદ ઊભો થાય છે. વિષય, વાસના, લોભ, મોહ અને અહમ ઊભો થાય છે ત્યારે અને જગતના કાર્યમાં ધીરે ધીરે શ્વાસ નાભી સુધી પહોંચી શકતો નથી.
જેના કારણે શરીરને ઉર્જા મળતી નથી અને શરીરમાંથી રોગ પ્રતિકારક શક્તિ ઘટતી જાય છે. અને આજનો માણસ દુઃખી છે, બેચેન છે, નિસ્તેજ છે, ભલે કરોડોની સંપત્તિ હોવા છતાં પણ સુખી નથી. તેનું મુખ્ય કારણ મનુષ્ય અધૂરા શ્વાસ લે છે, જેનો શ્વાસ ફક્ત ફેફસા સુધી જ પહોંચે છે અને નાભીએ પહોંચતો જ નથી. તે મનુષ્ય એક જીવતી લાશ સમાન છે. કારણ જેમ જેમ શ્વાસ અને નાભી વચ્ચે અંતરાલ પડતો જાય છે તેમ તેમ શરીરને નાભીની ઉર્જા મળતી બંધ થઈ જાય છે અને તેના કારણે શરીરમાં કાર્બનનું પ્રમાણ વધતું જાય છે અને તે કાર્બનના કારણે જ શરીરની ઉર્જા શક્તિ તૂટે છે અને શરીરમાં અશક્તિનો સંચાર થાય છે. આપણે જોઈએ છીએ કે આપણને પશુ, પંખી, જાનવર, પ્રાણીઓ આપણને બહુ જ વાલા લાગે છે, કારણ કે જન્મથી જ તમે જુઓ, કૂતરું, બિલાડું, ગાય, ભેંસ જન્મથી જ એના શરીર ઉપર તેજ હશે, એનામાં જન્મથી સ્ફૂર્તિ હશે. આપણે જો વાંદરો એક જગ્યાએથી બીજી જગ્યાએ છલાંગ મારે છે તો એની સ્ફૂર્તિ કેટલી? આપણે કોઈ સાધન લઈને પણ એટલી છલાંગ મારી શકતા નથી. આપણે કોઈ સાધન લઈને એ રીતે એના જેવી એક્ટિંગ કરી શકતા નહીં. મતલબ તો આ જે લોકોની શ્વાસની પ્રક્રિયા છે નાભી સુધી પહોંચે છે એના શરીરમાં ભરપૂર એનર્જી રહે છે. વાંદરો ખાય છે, લુખી સુખી વનસ્પતિ ખાય છે. આપણે તો એના કરતાં સારા સારા ખોરાકો, મેવા, મીઠાઈ આપણે ખાઈએ છીએ, કાજુ, બદામ, દ્રાક્ષ ખાઈએ છીએ. વાંદરા તો એવું કંઈ ભારતા જ નથી. એમ છતાંય આપણા કરતાં એમની ઉર્જા વધારે છે. કૂતરો આપણો એઠો વધેલો રોટલો, સૂકો રોટલો આપણે કૂતરાને નાખીએ છીએ. તો તમે જુઓ, માણસની ઉર્જાને કૂતરાની ઉર્જામાં કેટલો ડિફરન્સ પડી જાય છે. કૂતરો આપણને તેજસ્વી લાગશે, ચમકદાર લાગશે, સ્ફૂર્તિમાં લાગશે અને માણસ દિવસે દિવસે કુરૂપ થતો જાય છે. તમને ક્યાંય કૂતરો કુરૂપ થતો નહીં જોયો હોય. એનું કારણ શું? કે નાભી સુધીના શ્વાસ. તો મનુષ્ય નાભુ, આપણે પશુ, પંખી, જાનવર, પ્રાણીઓ આપણને એટલા માટે જ ગમે છે અને આપણને એટલે જ પશુને, પ્રાણીઓને પાળવાનું મન થાય છે. આપણને કોઈ દિવસ એમ થાય કે આપણા જ મધર ફાધર. આપણે ઘરમાં કૂતરા પાળીએ, ઘરમાં મોર પાળીએ, ઘરમાં ચકલા પાળીએ, ઘરમાં પોપટ પાળીએ, ગાયો પાળીએ, ભેંસ ઘરમાં ભેંસના બચ્ચાને માવજત કરીએ, હરણનું બચ્ચું તો હરણને પાળીએ, પણ કોઈ દિવસ એવું હતું કે આપણે મા બાપને પાળીએ? કોઈ એમ કહે કે ભાઈ મા બાપને પ્રેમ કરીએ, મા બાપને પાળીએ. પેલી વસ્તુના ઉર્જા છે, આમાં ઉર્જા જ નથી. કે જેને આપણને જન્મ આપ્યો છે, આપણું પાલન પોષણ કર્યું છે, એમ છતાં આપણે એને પાળતા નથી. એનું કારણ શું છે કે આજે મનુષ્યને તકલીફ એ થઈ છે. આજે વૃદ્ધાશ્રમમાં મૂકી આવવાનું કારણ જ એ છે કે એનામાં ઉર્જા નથી, એનો શ્વાસ નાભી સુધી પહોંચતો નથી અને એના લીધે બોડીમાં કાર્બન થાય છે અને કાર્બન એ જ અનેક પ્રકારના રૂપ ધારણ કરે છે. તો તમે જુઓ, જ્યારે તે શ્વાસ લેતો હશે ત્યારે એનું પેટ ઉપર નીચે થતું હશે અને એ જ કારણે પ્રાણીઓ આપણને ઉર્જાવાન લાગે છે અને જન્મથી મૃત્યુ સુધી પણ ઉર્જાવાન રહે છે. તેમનું શરીર મનુષ્યના શરીર જેટલું બગડતું નથી, બીમારી આવતી પણ નથી. તો નાભી તે આખા શરીરનો સર્જન ડૉક્ટર છે. જો નાભીએ શ્વાસ ચાલે તો નાભી ઉર્જા પૂરા શરીરને મળી રહે છે, કેમ કે નાભી એ જ પૂરા અસ્તિત્વનું કેન્દ્ર છે. પૂરા અસ્તિત્વની ઉર્જા કેન્દ્ર નાભીથી જ મળે છે. જેમ આપણી નાભી છે, આપણો દરેકનો જન્મ નાભીથી જ થયેલો છે, એટલે નાભી એ પૂરા અસ્તિત્વનું નાભી કેન્દ્ર છે. અસ્તિત્વનો જન્મ પણ નાભીથી જ થયેલો છે, આપણો જન્મ પણ નાભીથી જ થયેલો છે. દરેક જીવ, જંતુ, પંખી, વનસ્પતિ દરેક એમનો, જેને એમની નાભીને આપણે અંકુર કહીએ છીએ. તો નાભી એ જ અંકુર છે અને એ જ મુખ્ય આધાર છે. હરિ ઓમ તત્સત. આદેશના નમસ્કાર.